surat મહાનગરપાલિકાના વિસ્તારમાં ટ્રાફિકનું ભારણ હળવું કરવા અનેક વિસ્તારોમાં ફ્લાયઓવર બ્રિજ નિર્માણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરતમાં ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં પણ કેટલાક ઓવરબ્રિજની જોગવાઈ કરવામાં આવી છે.
સુરતમાં ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં પણ કેટલાક ઓવરબ્રિજની જોગવાઈ કરવામાં આવી છે. બીજી બાજુએ કેટલાક બ્રિજ બનાવવાના લાલિયાવાડી ચાલતી હોય પાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા છે. આવા જ એક કિસ્સામાં કતારગામમાં રત્નમાલાથી ગજેરા જંકશન સુધીના ફ્લાયઓવર બ્રિજનું કામ ત્રણ વર્ષે પણ અધૂરું હોય પાલિકા તંત્ર ભીસમાં મુકાઈ ગયું છે. સ્થાનિકોમાં આ બાબતે નારાજગી અને કચવાટ વચ્ચે મેયર દક્ષેશ માવાણી એક્શનમાં આવ્યા હોય બ્રિજ સેલના અધિકારીઓ અને ઈજાદારોની તાબડતોડ બેઠક બોલાવી છે.
બ્રિજ સિટીથી ઓળખાતું આ surat શહેર છે. આપ જોશો, પાછળ એક ઓવરબ્રિજનું કામ ચાલુ ચાલુ છે. એ રત્નમાલા ઓવરબ્રિજ છે, જે ગજેરા સર્કલ અને રત્નમાલા ચાર રસ્તા આવે છે. એ એની જગ્યાએ ટ્રાફિક બહુ થતી હતી ચાર રસ્તા પર, એટલા માટે આ બ્રિજનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ ત્રણ વર્ષ કરતા ઉપર સમય થયો, બ્રિજની મર્યાદા જે કામ કરવાની હતી એ પણ પૂરી થઈ, પણ કાચબાની ગતિએ ચાલતો આ બ્રિજ ક્યારે પૂરો થશે? લોકો ટ્રાફિકમાં હેરાન થઈ રહ્યા છે. બ્રિજ સેલના અધિકારીઓને મારા દ્વારા અનેક વાર ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ એમની આંખ બી આજ દિવસ સુધી ખુલતી નથી. એવું લાગી રહ્યું છે કે બ્રિજના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વચ્ચે સેટિંગથી આ બ્રિજનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.